અને અનરાધાર વરસાદની શરૂઆત અમદાવાદમાં થઈ રહી છે. છેલ્લા 1થી 2 કલાકથી વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદની શરૂઆત થતાની સાથે જ પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તોફાની વરસાદ વચ્ચે તળાવમાં અમદાવાદ શહેર ફેરવાઈ ગયું છે. અમદાવાદ શહેરમાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. શહેરમાં આજે ખરા અર્થમાં ચોમાસું જામ્યું હોય એમ કહો તો નવાઈ નહીં, કારણ કે ઠેર ઠેર ભારે વરસાદ અને ભારે વરસાદ વચ્ચે વરસાદી પાણીનો ભરાવો અમદાવાદમાં જોવા મળી રહ્યો છે. જો કે અમદાવાદમાં આગામી 3 કલાક માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટ વચ્ચે વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. ગટરોમાંથી પાણી બેક મારતા સ્ટોર્મ વોટર લાઇન સામે પણ સવાલ ઊભા થયા છે. તો અમદાવાદ મનપાની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. અમદાવાદ મનપા દ્વારા કહેવામાં આવે છે વારંવાર કે પ્રી મોન્સૂન કામગીરી કરી છે, પરંતુ આ દ્રશ્યો જે તમને બતાવી રહ્યા છે ત્યાં દેખાઈ રહ્યું છે કે કોઈ પણ પ્રકારની કામગીરી નથી થઈ. અમદાવાદના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો છે. પાલડી, ગોતા, આઈઆઈએમ વિસ્તાર, મણિનગર, ગુજરાત યુનિવર્સિટી વિસ્તાર અને ચાંદલોડિયા વિસ્તાર, આ છ છ વિસ્તારોમાં થોડો જ વરસાદ આવ્યો અને ત્યારબાદથી પાણી ભરાઈ ગયા છે. પાણી હજુ સુધી નથી ઓસર્યા. ફરી એકવાર થોડા વિરામ બાદ વરસાદ ફરી એકવાર શરૂ થઈ ગયો છે. વરસાદ શરૂ થતાની સાથે જ પાણીનો ભરાવો. તો બીજી બાજુ આજે રવિવારનો દિવસ, લોકો પણ વરસાદની મજા લઈ રહ્યા છે.